ચાણસ્મા તાલુકાના ફીંચાલ ગામે ગોસ્વામી સમાજ દ્વારા બાળકોને મફત ચોપડા વિતરણ કરાયું. ચાણસ્મા તાલુકાના ફીંચાલ ગામે મઠ ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં ચાણસ્મા તાલુકા દસ નામ ગોસ્વામી મંડળ દ્વારા દાતાઓના સહયોગથી સમાજના બાળકોને મફતમાં ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દશનામ ગોસ્વામી સમાજના ચાણસ્મા તાલુકાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ મોટી સંખ્યામાં સમાજના બાળકો દ્વારા ચોપડા વિતરણનો લાભ લીધો હતો. ગુજરાત રાજ્યની અંદર કેટલાય એવા બાળકો છે જે ભણવા માગે છે, પણ તેઓને ભણવામાં પૂરતી આર્થિક મદદ મળતી નથી, ત્યારે કેટલીક સંસ્થાઓ તેમજ કેટલાક સમાજ દ્વારા ચાલતા મંડળો દ્વારા આવા બાળકોને અભ્યાસમાં આગળ લાવવા માટે તેમજ આર્થિક રીતે પગભર કરવા માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થકી વિવિધ પ્રકારની મદદ કરવામાં આવતી હોય છે. ત્યારે ચાણસ્મા તાલુકા દસનામ ગોસ્વામી સમાજના મંડળ દ્વારા પણ ચાણસ્મા તાલુકાના ફીંચાલ ગામે આવેલ મઠ ભીમનાથ મહાદેવના મંદિર ખાતે સમાજના તમામ બાળકોને દાતાશ્રી ગોસ્વામી જગદીશ ગીરી જયંતિ ગીરી ધારપુરી દ્વારાના સહયોગથી મફત ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચાણસ્મા તાલુકાના દસનામ ગોસ્વામી સમાજના ઉપપ્રમુખ દિનેશવન મેરવાડા, ભારત ભારતી ધાણોધરડા, રાજેન્દ્ર ભારતી ફીંચાલ, બાબુપુરી સોજિત્રા તથા ફીંચાલ ગામ અને અન્ય ચાણસ્મા તાલુકાના ગામોના હોદ્દેદારો હાજર રહી પ્રસંગને દીપાવ્યો હતો. રિપોર્ટર પૂજા ગોસ્વામી.